શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ તેમજ સાંજી લીલાની ખૂબ ખૂબ બધાઈ. આજે સાંજીનો બીજો દિવસ અને આજે આપણે પહોંચ્યા છીએ મધુવન. તો આજે આપણે મધુવનની સાંજીની લીલાના દર્શન કરીશું અને મધુવનમાં પ્રભુએ શું લીલા કરી હતી એની ભાવભાવના જોઈશું. તેમજ સનાતન સંસ્કૃતિ અને આપણી ઋષિ પરંપરા પ્રમાણે પણ અહીંયા મધુવનમાં શું લીલા થઈ હતી તેના આપણે દર્શન કરીશું. તો ભાદરવા વદ એકમની સાંજીની ભાવભાવનાને વિશે સત્સંગ કરીએ તો મધુવનની લીલામાં ધ્રુવજીએ મધુવનમાં એક મહિના સુધી તપ કર્યું હતું અને ત્યારે પ્રભુએ પ્રસન્ન થઈ અને અહીં જ ધ્રુવજીને વરદાન આપ્યું હતું અને અહીં પ્રભુ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા હતા અને ધ્રુવજીને દર્શન આપ્યા હતા. તો એ અહીંની લીલા છે અને અહીં એની યાદના સ્વરૂપે ધ્રુવટીલા છે અને કૃષ્ણકુંડ ઉપર વલ્લભ ઘાટ પર શ્રી મહાપ્રભુજીના બેઠકજી પણ અહીં બિરાજે છે. અને આપણી નિકુંજ લીલાની ભાવભાવનાના દર્શન કરીએ તો એકવાર શું થયું કે એક દિવસ સ્વામિનીજી આ વનમાં સમાધિમાં બેસવાના હતા. સ્વામિનીજી મધુવનમાં સમાધિમાં બેસવાના હતા અને સ્વયં શ્રી ઠાકોરજી પણ આવે તો પણ અંદર આવવાની મનાઈ કરી હતી. સ્વામિનીજીએ અંદર કોઈ પણ ના પ્રવેશે એવી મનાઈ કરી હતી, પરંતુ પ્રભુ તો અંતર્યામી છે. તો પ્રભુએ શું કર્યું કે પ્રભુ તો બધું જાણતા જ હતા, છતાં પણ વ્રજભક્તોની સાથે રાધાજીની નિકુંજમાં પધાર્યા અને ગાયન અને વાદન શરૂ કરી દીધા. એટલે સ્વામિનીજીની સમાધિ ભંગ થઈ ગઈ અને સ્વામીજીની સમાધિ ભંગ થઈ એટલે પ્રભુએ જોયું તો પછી પ્રભુએ તો વ્રજભક્તોને ત્યાંથી અદૃશ્ય કરી દીધા અને કહ્યું કે આપ તો મારી માનસી કરી રહ્યા હતા. પ્રભુએ સ્વામિનીજીને કહ્યું કે આપ મારી માનસી કરી રહ્યા હતા, મને યાદ કરી રહ્યા હતા, તેથી હું આપની સમક્ષ પ્રગટ હાજર છું. તો આવી રીતના આવી રહસ્ય લીલા અહીં મધુવનમાં પ્રભુએ કરી છે. તો આ આપણે બીજા દિવસની સાંજી લીલાના દર્શન કર્યા અને આવી રીતના રોજ એક એક સ્થળની સાંજી લીલાના દર્શન કરીશું અને જે જે સ્થળમાં જે જે લીલા થઈ છે એના વિશે આપણે સત્સંગ કરીશું. જય શ્રી કૃષ્ણ.